ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન એટલે કે ISROએ આદિત્ય L વનમાં લાગેલા છ મીટર લાંબા મેગ્નેટોમીટર બૂમને સફળતાપૂર્વક તહેનાત અને સક્રિય કરી દીધું છે. આદિત્ય સોલર પ્રોબને અગિયારમી જાન્યુઆરીએ L વન પોઈન્ટ પર તૈનાત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મેગ્નેટોમીટર એકસો બત્રીસ દિવસ સુધી બંધ રાખવામાં આવ્યું હતું. આ બૂમની અંદર બે અત્યાધુનિક અને ફ્લક્સગેટ મેગ્નેટોમીટર સેન્સર છે, જે અવકાશમાં ગ્રહો વચ્ચેના ચુંબકીય બળો અને ક્ષેત્રોને ડિટેક્ટ કરે છે. આ સેન્સર અવકાશયાનથી ત્રણ મીટર અને છ મીટરના અંતરે તૈનાત કરવામાં આવ્યા. આ અંતર એટલા માટે રાખવામાં આવ્યું કે આદિત્યમાંથી નીકળતું ચુંબકીય બળ સેન્સર્સ પર અસર ન કરે. બે સેન્સરની જરૂર હતી, જેથી મેગ્નેટિક ફિલ્ડ વિશે વધુ સચોટ માહિતી મેળવી શકાય. આ magnetometer boom carbon fibre reinforced polymer અને મેકેનિઝમ એલિમેન્ટ્સથી બનેલું છે. આ બંને મેગ્નેટોમીટરને તૈનાત કરવામાં નવ સેકન્ડનો સમય લાગ્યો. હાલમાં બંને યોગ્ય રીતે કામ કરી રહ્યા છે. ISROએ કહ્યું કે મેગ્નેટોમીટરના તમામ ડેટા ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.